નમસ્કાર મિત્રો, બરફ વરસાદ, પવન, ઠંડી અને ઝાકળ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલાં આપણે શિયાળુ પાક તરીકે જે વાવેતર કરવાનું હોય જેમાં ધાણા, જીરું અને ચણાના સારા બિયારણનો એક વિડીયો મૂકેલો હતો. એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં બતાવવામાં આવશે. દરેક મિત્રોએ આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ સૌપ્રથમ આપણે વાત કરવાની છે બરફ વરસાદની. આમ જોવા જઈએ તો સ્વાભાવિક રીતે અત્યારે ઉત્તર પૂર્વના પવનો હોય ને ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપર સારી એવી બરફ વરસાદની શરૂઆત થાય એટલે આપણે ગુજરાતનું વાતાવરણ છે એમાં પણ ફેરફાર થતો હોય ને તાપમાન છે એ ડાઉન થતું હોય, ઠંડીનો રાઉન્ડ છે એ જોવા મળતો હોય છે. એવી જ રીતે જોવા જઈએ તો જે ડબલ્યુડી છે અત્યારે એક ઉત્તર ભારતના પહાડી પ્રદેશો પરથી ડબલ્યુડી પસાર થઈ રહ્યું છે. જો કે એ કમજોર એક નબળું ડબલ્યુડી છે, છતાં પણ એની અંદર બરફ વરસાદ આજથી ચાલુ થઈ છે અને એમાં પણ મોટાભાગના વિસ્તારોની અંદર આજથી બરફ વરસાદ ચાલુ થઈ જે ચાલુ થઈ છે, જેની અંદર જમ્મુ કાશ્મીર, લેહ, લદાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, અરુણાચલ પ્રદેશ એમ તમામ વિસ્તારોની અંદર બરફ વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને એને કારણે આવનારા દિવસમાં હવે બેથી ત્રણ દિવસમાં તાપમાનમાં વધુ ઘટાડો થશે. જો કે આપણે ગઈકાલ અને પરમ દિવસના વિડીયોમાં પણ ઘણું બધી ચર્ચા કરી ચૂક્યા છે. એમાં ખાસ કરીને હવામાન વિશેની માહિતી આપી ચૂક્યા છે કે હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી, પણ ઠંડીમાં સતત વધારો થતો જશે. આ જ રીતે અત્યારે બરફ વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને હવે બેથી ત્રણ દિવસમાં વધારે પડતા તાપમાન ડાઉન થાય તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને જે આપણે દિવસના ટાઈમે અમુક સમયે કદાચ થોડુંક ગરમી અને બફારો જોવા મળતો હતો એ હવે સોમવારથી, એટલે કે આજે શનિવાર છે, પરમ દિવસે સોમવારથી એ પણ હવે ઘટી જશે ને હવે આપણે ગરમી ઉકળાટ અને બફારાથી સંપૂર્ણપણે ગુજરાતના તમામ વિસ્તારોમાંથી રાહત મળે તેવી શક્યતાઓ છે. એટલે બરફ વરસાદ છે એની સાથોસાથ ગુજરાતની અંદર ભેજ ઘટી રહ્યો છે. આ તમામ પરિબળોને કારણે તાપમાન નીચું આવશે અને ગરમી ઉકળાટમાંથી આપણે રાહત મળે તેવી શક્યતાઓ છે. અત્યારે સ્વાભાવિક રીતે જોવા જઈએ તો પવનની દિશા અને ગતિ, પવનની દિશા અને ગતિ છે એ નોર્મલ છે. આપણે ગઈકાલના વિડીયોની અંદર પણ જણાવી ચૂક્યા છીએ. પવનની જે દિશા છે એ ઉત્તર પૂર્વની છે ને એમાં હમણાં કોઈ ફેરફાર થવાનો નથી. ઉત્તર પૂર્વની જે દિશા છે એ પવનની રહેવાની છે અને પવનની સ્પીડ નોર્મલ નજીક છે અને આ પવનની સ્પીડ નોર્મલ નજીક છે જેને કારણે આપણે જે સૂકો ભૂરનો અનુભવ કરતા હોય એ પ્રકારે એક અમુક વિસ્તારોની અંદર આપણે બે દિવસની અંદર એટલે કે પરમ દિવસે સોમવારથી આપણે સૂકા ભૂર જેવો પણ અહેસાસ થશે. એટલે સૂકો ભૂર અને ઠંડીમાં વધારો થાય એટલે એક પ્રકારે સારા એવા શિયાળાની શરૂઆત થઈ ગઈ હોય એવી આપણે સોમવારથી અનુભૂતિ થશે, આપણે એવું ફીલ થવાનું ચાલુ થશે. એટલે તાપમાન છે એ હજુ પણ પરમ દિવસથી ઘટવાનું છે. આમ તો સતત જોવા જઈએ તો છેલ્લા પાંચથી સાત દિવસથી દિવસનું તાપમાન પણ સતત ઘટી રહ્યું છે, રાત્રિનું તાપમાન પણ ઘટી રહ્યું છે. એવી જ રીતે હજુ પણ આ તાપમાન છે એ દિવસે ને દિવસે ઘટતું જશે. લગભગ સોમવાર સુધીમાં એકથી લઈને બે ડિગ્રી સુધી તાપમાન ડાઉન થાય તેવી શક્યતાઓ છે. એટલે પવનની જે દિશા છે એને કારણે પણ તાપમાનમાં ઘટાડો થવાનો છે, બરફ વરસાદ પણ થઈ રહી છે. અને મહત્વનું છે કે આ જે પવનની દિશા છે એ ઉત્તર પૂર્વની જ રહેવાની છે, એટલે ગુજરાતમાં હમણાં કોઈ ઝાકળ વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી. કમસે કમ એટલું કહી શકાય કે પાંચથી સાત દિવસ સુધી રાજ્યના કોઈ વિસ્તારમાં ઝાકળ વરસાદની શરૂઆત થાય તેવી શક્યતાઓ નથી. હા, એક ચોક્કસથી છે કે એકલ દોકલ સેન્ટરની અંદર કોઈ લોકલ ભેજને કારણે કે નદી કાંઠા કોઈ મોટી નદીઓ પસાર થતી હોય, નદી કાંઠા વિસ્તારની અંદર ઝાકળ વર્ષા કે ધુમ્મસ જોવા મળે વહેલી સવારે, એ અપવાદરૂપ રહેશે, પણ એ બહુ સીમિત વિસ્તાર અને છૂટાછવાયા કોઈ વિસ્તારો હશે. બાકી મોટાભાગના વિસ્તારોની અંદર હમણાં કોઈ ઝાકળ વરસાદની શક્યતાઓ નથી. હા, એક ચોક્કસથી છે કે જ્યારે જ્યારે પવનની દિશામાં ફેરફાર થતો હોય ત્યારે ઝાકળનો રાઉન્ડ આવતો હોય છે. અત્યારે ઉત્તર પૂર્વની પવનની દિશા છે. જો આ પવનની દિશા છે ઉત્તર પશ્ચિમની થાય, એટલે કે આરબના પવનો ફૂંકાય તો રાજ્યના અમુક વિસ્તારમાં ઝાકળ આવવાની સંભાવનાઓ હોય છે. પણ હમણાં આપણે ઉત્તર પશ્ચિમના પવનો એટલે કે આરબના પવનો છે, વાયવ્ય દિશાના પવનો છે, એની કોઈ શક્યતાઓ નથી. એટલે પાંચ સાત દિવસની અંદર તો કોઈ ઝાકળ વરસાદનો પણ રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી. એટલે ખાસ કરીને હમણાં કોઈ ઝાકળ વરસાદની શક્યતાઓ નથી. પવનની દિશા છે એ ઉત્તર પૂર્વની અને નોર્મલ સ્પીડનો પવન રહેવાનો છે અને ઉત્તર ભારતની અંદર પહાડી પ્રદેશો ઉપર બરફ વરસાદની ધીમી શરૂઆત થઈ છે, જેને કારણે હજુ પણ તાપમાનમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ માની રહ્યા છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે, પણ શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે જે શિયાળુ પાકના ધાણા, ચણા અને જીરુના સારા બિયારણ વિશેની તમામ માહિતી મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.